જીઆઇડીસી જાહેર માર્ગ ઉપર સ્ટન્ટ કરનાર ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો અને જાહેરમાં માફી માંગવી પુનઃ આવા સ્ટન્ટ ના કરવા બાહેધરી લીધી હતી. બે દિવસ પૂર્વ નવજીવન સર્કલથી માનવ મંદિર સર્કલ તરફ જતા માર્ગ બાઇક ઉપર ઊભા રહી સ્ટન્ટ કરી વિડીયો બનાવ્યો હતો. વાયરલ વિડીયો અને સમાચારમાં અહેવાલ આવતા જ પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. બે દિવસ પૂર્વ અંકલેશ્વર જીઆઈડીસીમાં એક યુવક જોખમી રીતે ધોળા દિવસે બાઇક ચલાવતો જોવા મળ્યો હતો. પૂર ઝડપે બાઇક ઉપર સીટ ઉપર ઊભા રહી સ્ટેરિંગ સંભાળ્યા બાદ અચાનક જ તેના ઉપર ઊભો થવાની કોશિશ કરી રહ્યો હતો. એક નહીં પણ બે બે સ્ટેરિંગ ઉપર હાથ છોડી ઊભો થયો હતો. એકવાર તો પડતા પડતા બચ્યો હતો અને સ્ટેરિંગ પકડી બાઇક કાબૂમાં લીધી હતી. નવસર્જન બેંકથી માનવ મંદિર તરફ જતા માર્ગ ઉપર બનેલી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે અંગે જીઆઈડીસી પોલીસે કાર્યવાહી શરૂ કરતા વિડીયો મેળવી ગાડીના નંબર આધારે ઈસમને શોધી કાઢ્યો હતો. એક પાવર સર્વિસ રૂમમાં શ્રીજી આઈસ ફેક્ટરીની બાજુમાં રહેતા સુરજ સાગર સુનારને પોલીસે ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, તેમજ સ્ટન્ટ કરવા બદલ જાહેર માફી મંગાવી હતી અને ભવિષ્યમાં આવા સ્ટન્ટ ના કરવાની બાંહેધરી લઈ તેના વિરુદ્ધ પગલાં ભર્યા હતા.
मेरा नाम सूरज सुनार है। मैं अंकलेश्वर जी I D C में रहता हूँ। आगे दो दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।